ચોટીલા હાઇવે પરથી ફરી વખત મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલે આ દારૂનો જથ્થો ઝડપ્યો છે. એક ટેન્કરમાં દારૂની હેરાફેરી થઈ રહી હોવાની બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન અમદાવાદ રાજકોટ હાઈવે પર બલદેવ હોટલ પાસે ઊભેલા ટેન્કર પર શંકા જતા તેમાં તપાસ કરવામાં આવી તો ટેન્કરમાં ચોરખાનું બનાવીને દારૂ સંતાડવામાં આવ્યો હતો. કુલ મળીને ઇંગ્લિશ દારૂની 300 પેટી ટેન્કરમાંથી મળી આવી. 22 લાખ કરતાં વધુની કિંમતનો દારૂનો જથ્થો, ટેન્કર અને મોબાઈલ મળીને કુલ 33 લાખ રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાથે સાથે અર્જુનદાસ નામના ટેન્કરના ચાલકની ધરપકડ કરવામાં આવી છે, જેને ચોટીલા પોલીસને સોંપવામાં આવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત દારૂ મોકલનાર, દારૂ ભરી આપનાર અને દારૂ મંગાવનાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી તેમની સામે તપાસ હાથ ધરવામાં આવી છે. સામે આવેલી વિગતો મુજબ દારૂનો જથ્થો રાજસ્થાનથી જેતપુર લઈ જવામાં આવી રહ્યો હતો. જોકે દારૂનો જથ્થો જેતપુર પહોંચે એ પહેલાં જ એસએમસીએ ઝડપી પાડ્યો. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.